મોટર ઊભી વાડીને વડેઠ.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, સોશિયલ મીડિયામાં અવારનવાર ઘણા બધા કલાકારોના ગીત ગાતા વિડીયો વાયરલ થતા હોય છે. ત્યારબાદ મિત્રો, હાલમાં બેનનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. હા મિત્રો, આ બેન છે તે ગીત ગાઈ રહ્યા છે અને મિત્રો, આ બેનનો અવાજ છે તે ખૂબ જ સરસ છે. તો મિત્રો, બહેનનું નામ છે મિતાબેન ચૌહાણ અને મિત્રો, બેન ક્યાંના છે એ તો ખબર નથી. તો મિત્રો, તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવજો અને વિડીયો ગમે તો લાઇક કરી દેજો અને શેર પણ કરી દેજો. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર પણ કરી દેજો. અને મિત્રો, તમે આ બેન વિશે શું કહેવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો.
મોટર ઊભી વાડીને વડે, કોને વિશાલભાઈ કોની જુઓ વાટ, મારે મારા મામાની છે વાટ. મામા હોશી લાવે મોટર ચાલે ને ચલાવે માણારાજ. મોટર ઊભી વાડીને વડેઠ, મોટર ઊભી વાડીને વડેઠ.